નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે JUNAGADHથી. JUNAGADHના કડીયાવાડ વિસ્તારમાં લુખ્ખાઓના ત્રાસથી બંધ કરવામાં આવ્યું છે. વેપારીઓ તથા લારી ધારકો પાસેથી હપ્તાઓ માંગવામાં આવતા હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. તો છરી બતાવી એટ્રોસિટી કરવાની ધમકીના ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો અસામાજિક તત્વોનો આતંક વધી જતા વેપારીઓ હેરાન પરેશાન છે. અવારનવાર બનતી ઘટનાથી કડિયાવાડના વેપારીઓ ત્રસ્ત બન્યા છે અને અવારનવાર અસામાજિક તત્વો ત્રાસ ગુજારતા હોય છે, હપ્તા માંગતા હોય છે અને ધમકીઓ પણ આપતા હોય છે. પોલીસે યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી પણ આપી છે. ત્યારે પોલીસ કાર્યવાહીની ખાતરી બાદ કડીયાવાડ વિસ્તારના ધંધાર્થીઓ પોતાની દુકાન ખોલીને ધંધા વેપાર રાબેતા મુજબ શરૂ કર્યા છે, પરંતુ અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે.
અહીંના આજુબાજુના વિસ્તારના રહેવાસી જે આવીને દુકાનદારોના ગળા ઉપર છરી મૂકી અને જે ચોખાના બાચકા છે, તેલના ડબ્બા છે અને હરેક બકાલાવાળા આગળથી ત્રીસ ત્રીસ રૂપિયા અને હરેક દુકાનવાળા આગળથી સો સો અને બસો બસો રૂપિયા અને પાંચસો પાંચસો રૂપિયાના જે ફાળા ચાલી રહ્યા છે. અને આજે જે આ ગુંડા લોકો છે, આજે આ વેપારીને એવી રીતના હેરાન કરે છે કે દારૂ પી આવી અને દુકાનમાં ઘરી અને તોડફોડ કરી અને પૈસા ના આપે તો પાછા એમ કહે કે પૈસા કેમ નથી દીધા, હું એટ્રોસિટી કરી.
તો JUNAGADHથી સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, કડિયાવાડના વેપારીઓ હેરાન પરેશાન છે, અવારનવાર અસામાજિક તત્વોનો આતંક હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. પોલીસ તરફથી શું કાર્યવાહી થઈ રહી છે અને વેપારીઓનું શું કહેવું છે? તો લાગે છે કે ટેકનિકલ ખામીના કારણે અવાજ નથી પહોંચી રહ્યો, ફરી એમનો સંપર્ક કરીશું. તો કડિયાવાડમાં વેપારીઓ અસામાજિક તત્વોના ત્રાસના કારણે હેરાન પરેશાન છે અને અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે પોલીસને પણ જાણ કરવામાં આવી છે, પોલીસે પણ ખાતરી આપી છે કે હવેથી ધ્યાન રાખવામાં આવશે અને જે અસામાજિક તત્વો જે ત્રાસ ગુજારી રહ્યા છે ત્યારે તેમના ઉપર કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. જે બાદ ધંધાર્થીઓએ પોતાના ધંધા વેપાર શરૂ કર્યા છે.
જી હિરેન, કડિયાવાડમાં ધંધાર્થીઓ હેરાન પરેશાન છે અસામાજિક તત્વોના કારણે. પોલીસ તરફથી ખાતરી તો આપવામાં આવી છે, પરંતુ પોલીસ તરફથી અત્યારે શું એક્શન લેવામાં આવ્યા છે અને વેપારીઓ શું કહી રહ્યા છે?
જીના, ચોક્કસ જણાવી દઉં કે JUNAGADH ના કડીયાવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી લુખ્ખા અને અસામાજિક તત્વો દ્વારા વેપારીઓ પાસેથી હપ્તાઓ માંગવામાં આવતા હતા અને હપ્તાઓ ન આપે તો તેના પર ખોટી કાર્યવાહી કરી ખોટા ગુનાઓ દાખલ કરાવવાની ધમકી આપી ધરારીથી પૈસા લેવામાં અને ઉઘરાવવામાં આવતા હતા. આ મુદ્દે ત્રસ્ત વેપારીઓએ આજે સવારથી પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને વિરોધ કર્યો હતો. આ બાદ પોલીસ છે તે એક્શનમાં આવી છે અને પોલીસે ખાતરી આપી છે કે હવે જે અસામાજિક તત્વો છે તેને પર કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત જે કડીયાવાડ વિસ્તાર છે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવશે તેવી ખાતરી આપી છે અને જે ભોગ બનનાર છે તેની અરજી લઈ હાલ કાર્યવાહી છે તે કરવાની પોલીસે ખાતરી આપી છે. બાદમાં મામલો થાળે પડ્યો છે અને વેપાર ધંધા છે તે ફરી પૂર્વવત થયા છે. આમ પોલીસની કામગીરી સામે વધુ એકવાર સવાલ ઉઠ્યા છે, કેમ કે જે કડીયાવાડ વિસ્તાર છે તે ધમધમતો વિસ્તાર છે, ત્યાં શાકભાજીના ધંધાર્થીઓ, કરિયાણાના ધંધાર્થીઓ ત્યાં ધંધા રોજગાર કરે છે અને મોટી સંખ્યામાં મહિલાઓ પણ ત્યાં આવતી હોય છે. પરંતુ આવા લુખા તત્વોના ત્રાસથી વેપારીઓ હવે ત્રાહિમામ થઈ ગયા છે ને પોલીસને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા અંતે આજે સવારથી ધંધા રોજગાર બંધ રાખી વિરોધ કરવાની ફરજ પડી અને બાદમાં પોલીસે કાર્યવાહીની ખાતરી આપી છે. જી.
જી બિલકુલ હિરેન, જોડા માટે અને માહિતી આપવા બદલ.